આ છે રાજકોટના ફેમસ દાળ પકવાન, અનલિમિટેડ દાળ સાથે.
દાળ પકવાન ખાવા હોય ને તો બાલાજી દાળ પકવાન, નિકુંજભાઈ ત્યાં. નવ વર્ષ પછી રાજકોટમાં, રાજકોટથી ખાધા હતા, અત્યારે ખાવ છું, સેમ ટેસ્ટ.
આપણે યોગેશભાઈ, આ છે દાળ પકવાન, રાજકોટના ફેમસ દાળ પકવાન, ગરમા ગરમ દાળ. આ છે ઉપરથી કાંદા, આ તીખી ચટણી, આ ગળી ચટણી, મીઠી ચટણી, આંબલીની ખાટી ચટણી, કાંદા લસણની ચટણી, લીંબુની સ્પેશિયલ ચટણી આપણી જેવી કે રસિકભાઈની, અને સિંગ, ઉપરથી સેવ જોરદાર. ના ભાવે તો પૈસા પાછા હોય, એટલી ગેરંટીમાં.
રેડી.
બાલાજી દાળ પકવાન, ઓકે. આ ઉપરથી આવી ગયા દાળ ચણાની. એકદમ હા, ગરમા ગરમ ચણાની.
ગરમ દાળ એમ?
ટાઈમ છે સાડા સાત થી સાડા સાત. બાલાજી દાળ પકવાન ફેમસ માં ફેમસ, રાજકોટના ફેમસ, સુરતની અંદર એક જ જગ્યાએ, બાપા સીતારામ ચોક, સીમાડા નાકા, બીઆરટીએસ રોડ. ચાલીસ રૂપિયા પ્રાઇસ છે, અનલિમિટેડ દાળ છે, દાળના કોઈ પૈસા નથી. માણસો મને કામરેજ થી દાળ પીવા આવે છે ખાલી, કામરેજ, વેસુ, અડાજણ થી.
એમ ને? અચ્છા, આ છે રાજકોટના ફેમસ દાળ પકવાન, અનલિમિટેડ દાળ સાથે. આમાં તમને દાળ અનલિમિટેડ મળવાની છે અને નજીકથી જોઉં તો એકદમ જોરદાર વેરાયટી છે. રાજકોટના ફેમસ છે ને એવો જ ટેસ્ટ અહીંયા તમને મળવાનો છે. એકદમ જોરદાર ટેસ્ટ. તમારે પણ જો આ વેરાયટીનો ટેસ્ટ કરવો હોય ને તો બાપા સીતારામ ચોક ને એક્ઝેક્ટ સામે બાલાજી દાળ પકવાન તમને જોવા મળી જશે. તમે પણ આવજો, તમને પણ મારી જેમ મોજ પડી જશે.